હલો મનસુખભાઈ બોલો હલો ભાઈ હું બોવ મુસીબત માં હું બોલો રાજકોટ હા કઈ સમાજ માંથી મુસલમાન માંથી મુસલમાન બોલો ને મારે એમાં એવું છે નથી અને અમે બે બેનું છે મને મારા મમ્મી એ બે બેન એક ઘરે હારે દીધી તી મારુ ને ત્યાં છોટુ થઇ ગયું છે મારે એક બેબી છે અને જયારે મારે છોટુ કર્યું ત્યારે મારી મમ્મી એમ કીધું કે આ મકાન માં ઈ કે કે તારા બે ભાગ અને ત્યાં થી તારે કઈ લેવા નથ થાતું એમ ને મને છોટુ કરાઈ દીધું છે હવે અત્યારે મારી ઉપર સર બધાય થઇ ગયા છે મારી બેન માર બનેવી મારા મામા ને બધાય હવે એમ કે છે કે આ મકાન માંથી તને કઈ નથ દેવું માર દીકરી એક છે હું દીકરી ને લઈને ક્યાં અત્યારે જાવ માર માથે ત્રણ કેસ કર્યા છે શેના કે આ ને કયો મને મકાન ખાલી કરી દે અને હવે એમ કે કે ગમે ત્યાં રેવા વઈ જાય ને મારી મમ્મી એમ કે કે હું મરી જઈશ ને પછી ઈ કે કે તને હકી લાગુ પડશે ત્યાં લગી ને તને કઈ આમાં દેવું નથી એટલે તમારી મમ્મી એમ કે છે કે તમારી હાહુ કોણ એમ મારી મમ્મી માર સાસુ ને માર તો છૂટું થઇ ગયું છે ભાઈ એમાં કઈ જે રહેતા હોય એમાં ખાલી નો કરતા કઈ ન થાય એમાં થોડું થશે હાઈ કોર્ટ માં જવાના હે અત્યારે હું બઉ બીમાર થઇ ગઈ છો માર કીધું કામ થતું નથી ભાડા માર કીધે ભરાતા નથી તો મારી મમ્મી મને પાછી ચડાવી હતી હવે મારી ઉપર એટલો ત્રાસ કરે છે ને કે બધી મને હેરાન કરે છે કાઈ એમાં એમાં તમને કોઈ કાઢી શકે નહિ મા બાપ ની આ મિલકત જે છે ઈ તો બાપ ની મિલકત છે ને હા હા તો એમાં બધા ને સંતાન લાગે તો પોલીસ વાળા મેડમ હું એમ કેસી કે કે તમ તાર હાઈ માં જાઓ એટલે કે ને પાંચ દિવસ માં મકાન ખાલી કરાવશે ને ગમે ત્યાં રોડ ઉપર રહી કે તમાર તો નહિ વિચારવાની કે પોલીસ વાળા કે ખાલી કરાવશે જાય કે સુપ્રીમ કોર્ટ માં જાય ને અંદર કોર્ટ ની અંદર બે પક્ષ ને સાંભળી ને કોર્ટ નિર્ણય દેતા હોય છે એક તરફી નિર્ણય કોઈ જગ્યા એ મળતો નથી હા તમે કબજો કર્યો છે તમે એના સંતાન છો તમે ત્રાહિત વ્યક્તિ છો તમે એનું કોઈ પચાવી પાડવા માટેનું છે તો તમને એમ થાય કે ભાઈ તમારે આવી રીતે પ્રોબ્લેમ છે કોર્ટમાં જાય તો કોર્ટ એ સાંભળે જ છે ને કોર્ટ એ તો એવું થોડું ગાઈડ નું એ નહીં એ નહીં કે તમારે અંદર નો કરવું એવું થોડું હા એ ત્રણ પોલીસ સ્ટેશન હું ગઈ ને એ ત્રણેય પોલીસ સ્ટેશન વાળા કે છે તમારે મકાન ખાલી કરવું જ પડે તમારી મમ્મી ની જેમ નો કે પણ તમારે તો કે મને તો કરવું પડે મેં હું દીકરી જોવા લઈને ક્યાં જવ હું કે ટી બે ભાઈ કામે જાવ છું હું હવાર છ વાઈ ગઈ બીજે દિવસે ચાર વાઈ હવાર આવું છું પાડે હું રેતી એક માર દીકરી ને હવે જવાબદારી કોણ લે ઈ કયો કાઈ વાંધો નહીં એમાં બેન કાયદાકીય જે મેટર છે એની અંદર કોર્ટ માં જાવ કે પોલીસ સ્ટેશન માં જાવ એની અંદર કાયદાકીય જે નિર્ણય હોય એની અંદર કોઈ ફેરફાર કરી શકે નહી એટલે મેં મેં કીધું કીધું મન ખાલી કરાવે કરાવે છે કે નો એવું ખાલી કરાવવા માટે થઈ નું કારણ શું છે એ તો કોર્ટ ને જોવાનું હોય પછી ખાલી શું કામ કરાવો છો તમે ન્યા કઈ દંગલ કરો છો તમે આ લોકો ને કઈક તમે ત્યાંથી એની માટે કઈ ષડયંત્ર ગોઠવો છો ખાલી કરાવવાનું કારણ શું અને તમને ત્યાંથી કાઢવાના કારણો ક્યાં છે

અંતે બલુ એમ કે ને માય કોર્ટ મજાત ને એમાં ખર્જો થાય કે આ કોર્ટમાં વકીલ રાખવાની ફી 1.5 લાખ રૂપિયા છે એમને તો પછી મારી કે કો વકીલ રાખવા પડે મારી અઘરી પૈસા તો કો તો જ નકર પછી મને પૂરી દેને ક્યો એવું કાઈ નો થાય બેન તમે કેમ આવો તમે પર ના થા એવું કાઈ નથી થાતું એમ કહું છું આ એ મારે પછી જે મને પૂરી દે મત છોકરો કોણ છે કે કોઈ સુ ફી કોણ વરે છે છે ભાઈ મારું કોઈ દુની એમ નથી તમારે ગેર એમાં એવું કાઈ ન હોય એમ કાઈ ન થાય ઈ આપણો આંતરિક પ્રોબ્લેમ હોય એનું ઉકેલ કરવો એમાં કાઈ કરવા જેવું નો હોય એટલે તું મારી તો મારસો હોગલો પછી મેં કે તમ શું ક્યોસો મેં કે તું આ એમાં કઈ થાય નહી એમાં કઈ રોવાનું જરૂર નતું ઉપાધી કરો કેમ કે માં બાપ હોય એને ખરતે ગતિ તો મારકો ઈ તો એની બેગદરી ને આને એને તમર કઈ દેવું નતું તો મને જણવી નતી મને તો અરે પોલીસ વાળા થાકી ગયા તેનાથી એના કોઈ ની વાત નથી માનતી છે એનો નંબર કે એનો નંબર છે તમારા મમ્મી ના નંબર નો હોય તો ના હોય હમણાં ફોન કરીને કહી કઈ દેજો એમાં ક્યાં લાંબા ચાબા છે એટલે મેં કીધું એટલે તમારો સહારો મેં આવું આમાં જોવું એટલે મેં કીધું લાય મેં કીધું આ મનસુખ ભાઈ ફોન કરું તો મન કે ઈ કેવી મેં કીધું મને ખબર પડે ને આગળ ઈ આજે હાઈ કોર્ટ માં જાય તો ન્યા ખાલી કરવા ની કે માર દીકરી ને લઇ ને પણ ખાલી કરવા તમે તમારી ઘર ની વાતો કરો છો બેન ખાલી કરવા નું ઈ મેટર એને એનું શું કામ કરાવવું એમ હાલો હું તમને કવ હાલો તમે આ ગામ માં નીકળી જજો પણ તમે ગામ છોડાવવા કારણ શું છે કારણ શું છે તમને હાલો તમે એક જ રૂમ માં રયો છો કે બધા ને અલગ અલગ રૂમ છે? એને અલગ રૂમ છે પણ આખો દિવસ મારા રૂમ માં બેહી નથી ગાયરું બોલે જેમ આવે એમ બોલે છોકરી મારે હે અને પોલીસ વાળા જઈને એમ કે મને મારી દીકરી ગાયરું દે છે મારું બધું ચોરી જાય તો એમ બોલ કઈ છે ખોટું જ બોલે છે પોલીસ વાળા આગળ એને મારી બેન શીખડાવે છે મારી બેન ને મારા ને મને છૂટું થઈને તો કઈ લેવા નથી દીધું અને થી ને કઈ લેવા નથી દેવું બધું એને પચાવી પાડવું છે જો કા તમારું ચરિત્ર ખરાબ હોય તોય માણસ રેવા ન દે રેવા દેવાના ઘણા અમુક કાર્ય હોય કે ભાઈ તમારું જીવન શૈલી નબળી હોય ત્યાં કણ હારનારા માણસો આવતા હોય પછી તમારે રાત દિવસ તમે ફોન માં જ્યાં ત્યાં વાતો કર્યા કરતા હોય આ લોકો ડિસ્ટર્બ કરતા હોય એવું એને કઈ એને એ કઈ પ્રોબ્લેમ જ નથી મારી મમ્મી ની તો કઈ એવું નથી કેતા કે મારી દીકરી ખરાબ છે કે કોઈ આવે છે એવું તો કઈ નથી પોલીસ સ્ટેશન કે ખાલી મને મકાન ખાલી કરી દે એટલે એને મકાન વેચી ને મારા બેન આગળ વયી જવું છે કે આ જેઠાણી હતી ને મારી બેન એની ત્યાં જવું છે રેવા એટલે મને એને કાઈ દેવું નથી એમ એમ નો વેચી હકે એમ થાય નો હકે તમે ઈ કાઈ ટેન્શન લ્યો માં એ તો થાય અને પછી થાકી જાય કોર્ટ કચેરી જરૂર પડે તો તમે કેજો અમે તમને મદદ કરશું વાત કાપી નાખો તમે તમારા ઘરમાં રહ્યો સુખ શાંતિથી અને તમારો મમ્મી નંબર હોય યી હોય તો આપો એ વાત કર દો નથી મેડમ લઈ ગયા છે

કેમ કે નામદાર કોર્ટ છે ને એ જ ભગવાન તમને સાંભળે એને સાંભળે આ તો ખોટું જોઈ ત્યાર પછી નિર્ણય થાય એમ કઈ ના કરે કોર્ટ છે એ તો ભગવાન છે એની માથે ભરોસો રાખવાનો તમારે ખોટું કરે થાય જ નહીં કદાચ પૈસાદાર હોય મોટો વકીલ રોકે તોય એ કઈ જે કાઈ તમને સાંભળવા તો જરૂરી છે ને હા એટલે એ કઈ નથી તમારો ફોટો મોકલજો આ તમારી મમ્મી ને હમણાં ચડાવું છું હું કે ભાઈ આવી રીતે છે ને આવી રીતે ખોટી રીતે હેરાન કરતા હોય અને માર બેબી અત્યારે નિશાળ ગઈ છે મને એવું કઈ મોકલતા નથી અને માર બેબી આવશે ને ફોટો મોકલી પછી બેન મને યાદ નહી રહી હું તમારો નંબર તો સેવ કરી છું કેમ કે મને ફોન ઉપડી ગયો એ મહત્વ ની વાત છે કેમ કે આમાં આખો દી પછી મારા ફોન થી થાકી ગયો છું હા તમે કાલ મુકેલા કર્યા હતા તમે ફોન જ નહોતો ઉપાડ્યો એટલે પછી મારે હું થાકી જાવ છું બેન પછી મારી હું હવે મારે જીવવું તો ખરું ને તો તમારે હું આખી દુનિયા ની સેવા જ કર્યા કરવાની

ina na an adam da